આપણી ઓર્ગેનિક ખેતી જો કોઈ દિવસ દેખાડી નહીં હોય, પણ આજે જોઈ લો બધા. આ છે ભીંડો, જો મિત્રો દેખાય છે. Organic, વગર દવા વગર ખાતર. ને એનું ફૂલ.
જો ભીંડો દેખાય છે તમને બધાને?
હમ આ બાજુ ગવાર છે, પણ ગાય ખાઈ ગઈ છે. ગવાર તો આવવાનો જ છે.
એને દેખાડવાની જરૂર.
કાકડી કાકડી દેખાડવાની હતી પેલા, કાકડી ખાઈ ગયા હવે. જો મિત્ર, આ પાકી થઈ ગઈ કાકડી. પછી આ બાજુ બીજી કાકડી છે, આ ઉતારવા જેવી થઈ ગઈ હો. આ કાકડી ઉતારી લેવાની. જો દૂધીને એવું છે સામે વેલામાં, પેલી બાજુ કા રીંગણી વાવેલી છે.